નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો નડિયાદના યુવકે ક્રિપ્ટોમાં રોકાણ કરી નફો મેળવવા જતા બે પોઈન્ટ એસી લાખ ગુમાવ્યા. એક રિપોર્ટમાં દિવાળી પછી આવશે મ્યુનિસિપલ ફૂડ વિભાગે ફાફડા, જલેબી, ચટણીના શંકાસ્પદ છત્રીસ સેમ્પલ લીધા. ફૂડ વિભાગ પાસે સ્ટાફ ઓછો હોવાનું બહાનું આગળ કરી નામ પૂરતી કામગીરી કરવામાં આવી. હળવદના ચિત્રોડી પાસે કાર પલટી મારી જતા અકસ્માત જોવા મળ્યો. એક જ પરિવારના ચાર સભ્યના મોત. કોન્ટ્રાક્ટર સામે માનવવધનો ગુનો દાખલ કરવા પરિવારની પણ માંગ. ગુજરાતમાં ત્યાસી ટકા માર્ગ અકસ્માતથી મોત ઓવરસ્પીડના કારણે થાય છે, એનસીઆરબીનો મોટો રિપોર્ટ. ભાવનગર જિલ્લાના અગિયારસો ને સત્યાવીસ ખેડૂતોએ ત્રણ ફેસમાં તાર ફેન્સિંગની અરજી મંજૂર. ગુજરાતમાં ચોમાસું સોળાની, સૌરાષ્ટ્ર કચ્છમાં હજી પણ બે દિવસ વરસાદની મોટી આગાહી. અમદાવાદમાં પેટ ડોગની રજીસ્ટ્રેશન ફી વધારીને રૂપિયા બે હજાર કરવામાં આવી. પેટ ડોગનું રજીસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય તો કોર્પોરેશન નોટિસ ફટકારશે. ગુજરાતમાં સલામતી નામ પૂરતી જ છે. અપહરણ કરાયેલા સાતસો ને ચોત્રીસ લોકોનો હજુ સુધી કોઈ અતોપતો જ નથી. હવે લાહોર નહીં પરંતુ કરાચી. વિજયાદશમીએ ભુજની ધરાથી રાજનાથની પાકિસ્તાનને આપી મોટી ચેતવણી. અમદાવાદના ઠક્કરનગર બ્રિજ ઉપર એક કારે બે ટુ વ્હીલરને અડફેટે લીધા, એકનું મોત, બંનેને ગંભીર ઈજા. શૌર્ય અને શક્તિનું પર્વ વિજયાદશમી, રાજ્યભરમાં શસ્ત્રો, વાહનો અને વ્યવસાયના સાધનોની કરવામાં આવી પૂજા. પંચોતેર કિમીની ઝડપે વાવાઝોડું ત્રાટકવાની આઈએમડીની મોટી આગાહી. ગુજરાતમાં અનોખી ઘટના અંગે એલર્ટ. ટેટની પરીક્ષામાં હવે ત્રીસ મિનિટ વધુ મળશે. હવે એકસો વીસ મિનિટ મળતા હજારો ઉમેદવારોને ફાયદો પણ થશે. કાલાવાડ પંથકની એક સગીરાના અપહરણ અને વારંવાર દુષ્કર્મ અંગેની કેસમાં પકડાયેલા આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા ફટકારવામાં પણ આવી. ગુજરાત ભાજપના નવા સુકાની કોણ? ચાર ઓક્ટોબરે થશે ઘોષણા, ચૂંટણી કાર્યક્રમ પણ જાહેર. જામનગરમાં ચેક રિટર્ન અંગેના કેસમાં સજા પામેલા બે ફરારી આરોપીઓ પોલીસના હાથે ઝડપાયા. ગુજરાતના અનેક જિલ્લાઓમાં રાવણ દહન કરવામાં આવ્યું. સુરતમાં સિત્તેર ફૂટ તો અમદાવાદમાં પિસ્તાળીસ ફૂટ ઊંચા પુતળાનું પણ દહન કરવામાં આવ્યું.
વડોદરા શહેરના વિવિધ વિસ્તારમાં રિપેરિંગ અંગે વીજ પુરવઠો તારીખ ત્રણથી અગિયાર સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધી બંધ રહેશે. રિપેરિંગ પૂરા થયા બાદ કોઈ પણ જાતની જાણ કર્યા વિના જ વીજ પુરવઠો શરૂ કરી દેવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી. વડોદરામાં ફિલ્મી નિર્માતા, કોંગ્રેસના નેતા અને એક્ટર જયેશ ઠાકોર સામે પોસ્કો હેઠળ ફરિયાદ નોંધાઈ. ફિલ્મીમાં કામની લાલચ આપી સગીરા પર દુષ્કર્મ. ગેરકાયદેસર મુસાફરોને લઈ જતા વાહન ચાલકો વિરુદ્ધ પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી. બાવીસ વાહનો જપ્ત પણ કરવામાં આવ્યા. સુરતમાં ફાફડા ખરીદવા માટે રાત્રિના બે વાગ્યાથી જ લાઈન લગાવી દીધી. અનેક દુકાનોમાં ગ્રાહકોની ભારે ભીડ પણ જોવા મળી. ગોધરામાં અસામાજિક તત્વોના પોત્રીસ ગેરકાયદેસર દબાણો તોડી પડવામાં આવ્યા. સરકારી જમીન કરાઈ ખુલ્લી. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. કેન્દ્રીય કર્મચારીઓને દિવાળીમાં મોટી ભેટ, મોંઘવારી ભથ્થું વધારવાની કેબિનેટની જાહેરાત. ગાંધીનગરમાં વિજયાદશમીએ સચિવાલયથી મહાત્મા મંદિર સુધી મેટ્રો ટ્રેનનો કરાયો ટ્રાયલ રન. નૂતન વર્ષથી સેવા પણ શરૂ થશે. ઉત્તર પ્રદેશમાં એક ઘરમાંથી છ મૃતદેહ મળી આવ્યા. બે બાળકની હત્યા કરી માતા ફરેલાએ ઘરને આગ ચાંપી. દશેરાના પાવન પર્વ સુરતમાં હજારો કિલો ફાફડા અને જલેબીનું વેચાણ થયું. સિંગ તેલ અને પામોલીન તેલમાં બનેલા ફાફડા એક જ ભાવે વેચાયા. ઘીના નામે તેલની જલેબી પધરાવવામાં પણ આવી. ગુજરાતને મળ્યો ચોત્રીસમો જિલ્લો. વાવ થરાદનો આજથી સત્તાવાર પ્રારંભ. આઠ તાલુકા અને ચારસો ને સોળ ગામનો પણ સમાવેશ થશે. અમદાવાદ નજીક વિરોચનગરની અનોખી દશેરા જોવા મળ્યા. સો વર્ષથી અશ્વ રેસની પરંપરા અકબંધ જોવા મળી. હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્તમ ઉદાહરણ પણ સામે આવ્યું. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. સતત અડતાલીસ કલાકથી તાવ આવતો હોય તો હવે સાવધાન રહેજો, કારણ કે ઝડપીથી ફેલાઈ રહ્યો છે આ ખતરનાક વાયરસ. કચ્છના ગાંધીધામના વેપારીને વિદેશી નંબરથી મળી પતાવી દેવાની ધમકી. રૂપિયા બે કરોડની ખંડણીની પણ માંગ. કચ્છના ગાંધીધામમાં ભારે પવન વરસાદના કારણે રાવણ ધરાશયી જોવા મળ્યો. ઊંધા મોઢે પડેલા પૂતળાનું પણ કરાયું દહન. ઉત્તર પ્રદેશના સંભલમાં મસ્જિદ, મદરેસા, મેરેજ હોલ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. ભારે પોલીસનો બંદોબસ્ત પણ જોવા મળ્યો. ગુજરાતની મુલાકાતે આવેલા રાજનાથસિંહની પાકિસ્તાનને મોટી ચેતવણી. કહ્યું, સર ક્રીમમાં આંખ ઉઠાવીને જોયું તો વળતો જવાબ પણ આપીશું. ભારતની લોકશાહી પર હુમલા, દેશમાં ધર્મના નામે તિરાડો. કોલંબિયામાં રાહુલ ગાંધીના મોટા પ્રહાર. ફેક ન્યૂઝ ફેલાવનારાની ખેર નહીં. નેપાળ, લદ્દાખમાં હિંસા બાદ આંધ્રપ્રદેશમાં એલર્ટ. યુજીસીએ ગુજરાતની આઠ સહિત દેશની ચોપન ખાનગી યુનિવર્સિટીને ડિફોલ્ટ જાહેર કરી.
યુપીના બરેલીમાં જુમ્માને લઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. બે દિવસ માટે ઇન્ટરનેટ પણ બંધ. ચાર જિલ્લાઓમાં હાઈ એલર્ટ પણ જાહેર. કોઈને મુખ્યમંત્રી પદને લઈને ચર્ચા કરવાની જરૂર નથી. કર્ણાટકના ડેપ્યુટી સીએમએ સીએમએ કોંગ્રેસ નેતાઓને આપી ચેતવણી. ટ્રમ્પની શાંતિ યોજના વચ્ચે ઇઝરાયલનો ગાઝામાં ભયાનક હુમલો, સોળ લોકોના મોત. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. યુકેમાં છ પોઈન્ટ સાત અજબ ડોલર્સનું ક્રિપ્ટો કૌભાંડ કરનારી ચીની મહિલા ઝડપાઈ. ક્રિપ્ટોના નામે બે હજાર ચૌદ ચૌદથી બે હજાર સત્તર દરમિયાન સવા લાખ લોકોને ઉલ્લુ બનાવવામાં પણ આવ્યા. ફિલિપાઇન્સમાં પ્રચંડ ધરતીકંપ જોવા મળ્યો. ઓગણસિત્તેરના મોત પણ થઈ ચૂક્યા, અનેકને ઈજા, સુનામી વોર્નિંગ પણ જાહેર. અમેરિકામાં શટડાઉનના કારણે ઘાતક પરિણામ સામે આવી શકે તેમ છે. તેતાલીસ હજાર લોકો સામે બેરોજગારીનું સંકટ પણ જોવા મળી શકે. રશિયાની ડબલ ગેમ, ભારતની મહત્વપૂર્ણ માગ ફગાવી, પાકિસ્તાનને આપશે ફાઇટર જેટ એન્જિન. લંડનની એક ફ્લાઇટનો વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં એક બ્રિટિશ મુસાફર નશામાં ધૂત થઈને ચાલુ ઉડાનને ઇમરજન્સી ગેટ ખોલવાનો પ્રયાસ પણ કરી રહ્યો છે. બાંગ્લાદેશમાં પૂર્વ વડાપ્રધાન શેખ હસીના સરકારના પૂર્વ મંત્રીનું હાથકડી પહેરેલી હાલતમાં મોત, ફોટો વાયરલ થતા બબાલ. યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર ચાર્જ વસૂલવાનો કોઈ વિચાર નથી, આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાની સ્પષ્ટતા. જીએસટી કલેક્શન સળંગ નવમા મહિને એક પોઈન્ટ આઠ લાખ કરોડથી વધુ, સપ્ટેમ્બરમાં નવ પોઈન્ટ એક ટકાનો વધારો પણ જોવા મળ્યો. તો મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, ચેનલ પર તમે નવા આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.